हां साहिब जी बोलो जी नमस्कार नमस्कार हां सर जी फिकर फोन કરી દીયો ને કેમ નથી ફिकर फोन કરી દીધો બોલ કે હારો છે સાલું ફિકર છે આ સાહેબ બોલો બોવો आवाज ધીરો આવે છે આ રાત્રે મે આપને ફોન કર્યો તો સાહેબ તો કે હવે કાલે કરજો કે हां आ, आ मनसुख भाई बोलो છો ને જી મનસુખભાઈ राठौड़ રામોદથી હા સાધુ ગઢડા થી બોલું છું કોણ બોલો ગઢડા સ્વામી ના હો ગઢડા સ્વામી ના જાતિ વાલ્મીકી હા મારું નામ છે કનુભાઈ હા આમ કનુભાઈ દામજીભાઈ વાલ્મીકી હા સાહેબ ક્યાં ગટરો હા હા બોલો કામ માં છો સાહેબ હા બોલો બોલો તમે બોલો ને એ સાહેબા કવ છું એક આપની પાસેથી થોડક સલાહ લેવી થી હા અમારું વતન છે ગામ પરવાળા હા આપણે ઉમરાળા તાલુકાનું ગામ પરવાળા ધરવાળા હા ઓકે હવે ન્યાય સાહેબ અમારે એક સંતાની અંદર ધર્મગુરુનું દેવળ 70 થી 60 70 વર્ષ પહેલાનું હા

અને આ સેનેરી હોય ત્યારે જાય કાળે ન્યાં જાય ત્યાં તાળા તોડી નાખેલા હોય અને અંદર સમાય માથેથી કોઈ ઝાલરું કોઈ ટોકરા જે કઈ હોય વસ્તુ લઈ લે અને વેચી નાખે ને આ પી જાય પીવા વાળા પીજું હોય હા તો સાહેબ એના માટે શું કરવું એના માટે ફરિયાદ કરવી પડે પોલીસ સ્ટેશન માં કોઈ પી ગયા તોડી ગયા હોય એના હાને ફરિયાદ થાય હવે સાહેબ ઈવડાઈ હું કેમ ત્યાં જાય ખબર છે ભાઈ કુટુંબ હા એ તો ઓલા દેવી પૂજક કે સોરી દે છે આહિર ના પૂજક તમને તો ખબર હોય કે એવાના નામ લ્યો અમે પૂછીએ કે આ બધું આ કોણ આવું બધું અખાતર કરે છે આ બધું આવું લઈ જાય છે કાઢી જાય તો કઈ તો કે ભાઈ કે દેવી પૂજક રાઈતના ના છે અને આહિર છોકરા પરવાળા ના કે

સાહેબ આવી રીતે આવી બધી કરે છે અમારી તમે કદાચ સાહેબ ને આપડે વાત કરીએ અને જાણી લઈ જાય પછી કાઈ કરીએ આગળ કાર્યવાહી એટલે માતાજીનું લઈ જાય છે ભગવાન નું સાહેબ એ દેવળ છે અમારા ધર્મગુરુ નું એટલે ઘણા વર્ષો પહેલા ની અઘોરીની સમાધી છે ત્યાં એ સમાધી એ પ્રથમ પહેલા એ અમારા આ ભાભા વેલાના હાથ ડોહા મારા ભાભાની ઉમર હતી એકસો માં બે વર્ષની

પોલીસ ફરિયાદ થાય બાઈ ન થાય પોલીસ ફરિયાદ થાય એમ હા જો લઈ ગયા હોય એવું કઈ ભાંગતોડ કર્યું હોય અરે ભાંગતોડ તો હું પણ આ બધું બે ના ઝાલરું

ઈ એ ઉપાડી ગયા છેલ્લે સાહેબ એક આ દિવેલ નો ઘીનો બરણો આવે ને ઈ ઉપાડી ગયા આવી રીતે આમ સાહેબ બધી હાનિ થાય છે એટલે મને થોડાક દિવસ પેલા

આજ અમારા મકાન છે ત્રણેય ભાઈ ના આપડો વાસ છે મોટો પ્લાન્ટ કોમ્પલેક્ષ કરી આવજો અને આ વાત તો બહુ મોટી મોટી છે સાહેબ ક્યારેક આ પધારજો કારણ કે જે ભગવાન ગોપીનાથ મહારાજ ગઢડા ની અંદર થઇ ગયા ને એ બસો બસો વર્ષ નું કફન આપડી પાસે એટલે કે ખાપણ ધાર્મિક તમને કે આવજો ક્યારેક આવો તો દેવ દર્શન કરવા જાય ઓકે દાદા તમારું નામ કીધું છોકરા સાંભળો ને તમારું નામ એ સાહેબ મારું નામ કનુભાઈ ધામજીભાઈ પરમાર વાલ્મિકી ઓકેલા મારા દાદા મારા બાપુ ના બાપુ એમ નહી આ ઈ પણ ગામ કયું આજે મઢ માં દેશ ની કઈ એ સાહેબ ઈ ગામ આપડે મેં કીધું ખરું કહે ઉમરાળા તાલુકા નું ગામ પરવાળા ઈ કેસ તમારી પાસે એક પૂજક આવી ગયેલો છે ભંગારમાં બેસીને કાન ભગવાન ભંગારમાં ભાવ કર ના એમાં તમારો ફોટો બોટો મોકલજો ને તો અમે ઈ તો કહીએ કે આવડા લોકો માતાજી ને માનતા હતા પણ માતાજી ની ભંગારમાં અને પિતર ની મૂર્તિ બેસીને બરાબર હા

જે તમે અમારા દાદા ની એકશન કરો અમારા ગામના છે જાદુ દાદા તો દેવ થઈ ગયા તમે શંકર પાર્વતી ની મોજરી આવશો નઈ અમારા ગામ ના જાદુલ એના દીકરા પાછા ભગત ને મળવા કનુભાઈ ને તો પધારજો ઘડીક વાર બરાબર ને એ હારું સાહેબ અને હવે ક્યારેક પાછું અમારે કામ હોય ફોન કરું પાછા ઉપાડજો સાહેબ ઓકે દાદા એ હારું